જય માતાજી મિત્રો. ઓ મિત્ર, પાંચ દિવસ પછી આપણે આપણા સ્વીટ હોમમાં આવી ગયા છીએ. તમને ખબર નહીં હશે, મેં મિની વ્લોગ નથી નાખ્યા. તો હું મારું મકાનનું કામ કેટલું છે તમે જોઈ શકો છો. આપણી કાંકરેટ આવી ગઈ છે, અહીંયા રેતી છે, અહીંયા રેતી છે અને અહીંયા આપણું મકાન બનવાનું છે. તો જોઈ શકો છો, પાંચ પાંચ ફીટના પિલરના છે ખાડા, એક, બે અને આ અહીંયા બે પિલર છે. તો આ મોટો છે, અહીંયા પણ બે છે, અહીંયા મોટો છે, એક અહીંયા છે. હવે થોડો થોડો અંધારો થઈ રહ્યો છે તો ઘણું દેખાશે નહીં તમને કેટલું ઊંડું છે. અહીંયા બે છે, મોટો છે ખાડો, અહીંયા બે, અહીંયા બે, પછી અહીંયા એક છે અને અહીંયા એક. આપણી સિમેન્ટ પણ આવી ગઈ છે, એ તમે મિની બ્લોગમાં જોઈ હશે, ઢાંકી દીધી છે. અને અહીંયા આપણા સળિયા કાપવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. અહીંયા કપાયેલા છે, અહીંયા તો આવા બની પણ ગયા છે આ આટલા, પછી આ પણ છે અને આ આખા છે. અને એક અહીંયા આ છે પિલર માટે અંદર નાખવાનું જે આવશે ને નીચે, જોઈ શકો છો કેવું બનાવ્યું છે. આપણે હતા નહીં, આપણે નથી જોયું કેવી રીતે બને છે. અને આ પણ કપાયેલા છે.
મિત્રો, જોઈ શકો છો, આપણા બધા ખાડા થઈ ગયા છે કમ્પ્લેટ એકદમ પાંચ પાંચ ફૂટના. તો હવે જે છે ઓલા પણ બની ગયા છે, ચાર બન્યા છે, હજી બને છે બાકી, જે હવે આમાં લગશે. એકદમ પરફેક્ટ થયા છે બધા ખાડા, જે જેસીબીસી ન થાય, આપણે માણસોથી કરાવેલા છે. આપણે જે આપ્યું છે આપણું મકાન એમ એ જ પોતાના માણસોથી કરાવે છે. પાંચ પાંચ ફૂટના પરફેક્ટ થાય એકદમ.